ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, 32 પૂતળીની આપણે વાર્તા સાંભળી રહ્યા છીએ. અત્યાર સુધીમાં આપણે 9 પૂતળીની વાર્તા સાંભળી અને આજે સાંભળીશું 10મી પૂતળીની વાર્તા, સુભદ્રા પૂતળીની વાર્તા. મિત્રો, ખૂબ જ સરસ મજાની રસપ્રદ વાર્તા છે. 32 32 પૂતળીની વાર્તા ખૂબ જ રસપ્રદ છે. તો મિત્રો, આ બધી જ વાર્તા મારી ચેનલમાં તમને સાંભળવા મળશે. તમારે જ્યારે પણ સાંભળ્યો ત્યારે મારી ચેનલમાં જઈ અને સાંભળજો અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. દસમી પૂતળી સુભદ્રા પૂતળીની વાર્તા, વિધાતાની વાર્તા. ભોજ રાજાએ દસમે દિવસે પૂજા પાઠ કરીને સિંહાસન પર બેસવાની તૈયારી કરી. ત્યાં સિંહાસનમાંથી દસમી સુભદ્રા નામની પૂતળી બહાર આવી અને સબુર રાજન કહેતા બોલી ઉઠી, આ સિંહાસન ઉપર વિક્રમ રાજા જેવો પર દુઃખ ભંજન અને સિદ્ધ રાજા જ બેસી શકશે. એ વિક્રમ રાજા કેવા દયાળુ અને પરાક્રમી હતા તે હું તમને જણાવવાનું માંગુ છું. હું વિધાતાની વાર્તા કહું છું, તે એક ચિત્તે સાંભળો. ભોજ રાજા ભડ ભૂપતિ ચતુર્ધરામાં ચરણ, એ આસન છે ઇન્દ્રનું, કહું તે સાંભળો કણ. એક વખત વિક્રમ રાજા પોતાના રસાલા સાથે વનમાં શિકારની સહેલ ગાહે નીકળેલા. એક હરણનો પીછો કરતા તે પોતાના માણસોથી વિખૂટા પડી એકલા દૂર પહોંચી ગયા કે પોતે ક્યાં છે તેનું પણ ભાન રહ્યું નહીં. જ્યારે રાજાને ભાન થયું ત્યારે સાંજ પડી ગઈ હતી. જંગલ ભયંકર હતું, વળી અંધકાર ફેલાતો જતો હતો. તેથી રાજાએ કોઈ ગામની શોધમાં ઘોડો દોડાવી મૂક્યો. રસ્તામાં એક ગામ જોવામાં આવતા રાજા ઘોડા પરથી નીચે ઉતર્યા અને ઘોડાને દોરીને ચાલતા ચાલતા ગામના દરવાજા નજીક આવેલા એક ઘર આગળ આવી ઊભા હતા. આ ઘર બ્રાહ્મણનું હતું. તેની સ્ત્રીને 6 દિવસ ઉપર પુત્ર અવતર્યો હતો, તેથી ઘરમાં ખુશીનું વાતાવરણ હતું. વિક્રમ રાજાએ બ્રાહ્મણને બોલાવી રાતવાસો રહેવાની સગવડ કરી આપવા ભલામણ કરી તો બ્રાહ્મણે ખુશી દર્શાવી. તે વિક્રમ રાજાને ઘરમાં લઈ ગયા અને સત્કાર કરી ગાદી પર બેસાડ્યા પછી પીવા માટે સ્વચ્છ ઠંડુ જળ આપ્યું અને બાદમાં રાજાને ભોજન જમાડી તેના સુવાની વ્યવસ્થા કરવા માંડી. તો વિક્રમ રાજાએ બહાર આંગણામાં સુવાની ઈચ્છા દર્શાવી. બ્રાહ્મણે આંગણામાં ખાટલો ઢાળી તેના પર મજાનું ગાડલું પાથર્યું એટલે વિક્રમ રાજા તે બિછાનામાં જઈને બેઠા. પછી તે અર્ધ જાગૃત અવસ્થામાં ખાટલા પર સૂઈ રહ્યા હતા. રાતના 2 વાગે કંઈક અવાજ સાંભળાતા વિક્રમ રાજા ઝબકીને જાગી ગયા. જોયું તો ત્યાં એક અપ્સરા જેવી સુંદર સ્ત્રી હાથમાં પૂજનનો થાળ, કંકાવટી, લેખન લઈ રૂમઝૂમ ઝાંઝર ઝણઝણાવતી ઊભી હતી. તે જ્યાં ઘરમાં પ્રવેશવા જાય છે ત્યાં વિક્રમ રાજાએ આડો હાથ ધરી રોકતા પૂછ્યું, હે બાઈ, તું કોણ છે અને મધરાતે આ ઘરમાં શા માટે આવી છે? આવનાર સ્ત્રી વિધાતા દેવી હતા. તેઓ ગુસ્સાથી બોલ્યા, મને રોકનાર તું કોણ છે? હું ગમે તે છું તેની તારે શી પંચાત? વિક્રમ રાજાએ મ્યાનમાંથી તલવાર ખેંચતા કહ્યું, તું સ્ત્રી છે તે હું સમજ્યો, પણ તું ચૂડેલ છે, ડાકણ છે, જક્ષની છે, આમાંથી કોણ છે?
જો તું સાચી હકીકત નહીં જણાવે તો હું આ તલવાર શરમ રાખશે નહીં. વિધાતા દેવી વિચારમાં પડી ગયા કે મને પૃથ્વીના પટમાં વિક્રમ રાજા સિવાય કોઈ જોઈ શકે નહીં અને આટલી હિંમત પણ વિક્રમ રાજા જ દાખવી શકે. આમ વિચારી દેવીએ કહ્યું, હું તમને ઓળખી ગઈ, તમે પરદુઃખભંજન વિક્રમ રાજા ખરા ને? વિક્રમ રાજાએ હા કહી એટલે વિધાતાએ પોતાની ઓળખાણ આપતા કહ્યું, હું વિધાતા દેવી છું અને આ ઘરમાં બ્રાહ્મણના પુત્રના છઠ્ઠીના લેખ લખવા આવી છું. આ સાંભળી વિક્રમ રાજા દેવીને પગે લાગ્યા અને બોલ્યા, દેવી, આપ ખુશીથી ઘરમાં જાઓ અને છઠ્ઠીના લેખ લખો, પરંતુ પાછા ફરતી વખતે મને દર્શન દેતા જજો. વિધાતા દેવી ઘરમાં ગયા અને બ્રાહ્મણ પુત્રના છઠ્ઠીના લેખ લખીને પાછા ફર્યા. ત્યારે વિક્રમ રાજાએ પૂછ્યું, હે દેવી, તમે છોકરાના લેખમાં શું લખ્યું તે મને કહો. વિધાતા દેવી બોલ્યા, માનવીના ગયા જન્મના કર્મ પ્રમાણે લેખ લખાય છે. મારું કામ લેખ લખવાનું છે, બાકી શું લખ્યું તે બાબત ધર્મરાજા જાણે. વિક્રમ રાજા કહે, મારે તો બ્રાહ્મણના દીકરાનું ભવિષ્ય જાણવું છે, માટે તમે ધર્મરાજા પાસેથી જાણી લાવી મને કહી જાઓ. વિધાતા દેવીએ પાછા આવવાનું વચન આપ્યું અને તે સીધા ધર્મરાજા પાસે ગયા અને તે બ્રાહ્મણના દીકરાના લેખ વિશે પૂછ્યું તો ધર્મરાજાએ કહ્યું, એ આ વાતની બ્રહ્માજીને ખબર. વિધાતા દેવી ત્યાંથી બ્રહ્માજી પાસે ગયા અને બધી હકીકત કહી તો બ્રહ્માજીએ કહ્યું, હે વિધાતા, તું હમણાં જે બ્રાહ્મણ પુત્રના લેખ લખી આવી છો તેને પાંચમે વર્ષે જનોઈ દેવામાં આવશે અને તે જ વખતે તેના વિવાહ થશે. તે છોકરાના નવમે વર્ષે લગ્ન થશે, પરંતુ લગ્ન વિધિ વખતે તે છોકરો તેની પત્ની સાથે ચોરીમાં મંગળ ફેરા ફરતો હશે. તે વખતે અચાનક એક વાઘ આવીને તેને ફાડી ખાશે. વિધાતા દેવી પછી વિક્રમ રાજા પાસે આવ્યા અને છોકરાના લેખની તમામ હકીકત કહી અંતર ધ્યાન થઈ ગયા. બ્રાહ્મણ પુત્રનું આવું ભવિષ્ય જાણી વિક્રમ રાજાને ચિંતા થઈ. તેમણે વિચાર્યું, મારે કોઈ પણ ભોગે છોકરાને મરતો બચાવવો જોઈએ. હું બધું જાણું છું છતાં તેને ન બચાવું તો પરદુઃખ ભંજન શાનું? સવાર પડતા વિક્રમ રાજા જેવા તૈયાર થયા. તેમણે બ્રાહ્મણને માત્ર એટલું જ કહ્યું કે હું ઉજ્જૈની નગરીનો વિક્રમ રાજા છું. તમને જ્યારે પણ મદદની જરૂર પડે ત્યારે મારા દરબારમાં દોડી આવજો અને તમારો દીકરો પરણે ત્યારે 2 દિવસ અગાઉ મને ખબર આપજો. હું એ શુભ પ્રસંગમાં ભાગ લેવા જરૂર આવીશ. તમે બધું ભૂલી જજો, પણ છોકરાના લગ્ન વખતે મને ભૂલશો નહીં. બ્રાહ્મણે વિક્રમ રાજાને નમન કર્યું અને પોતે છોકરાના લગ્ન વખતે જરૂર ખબર આપશે તેમ જણાવી વિદાય આપી. બ્રાહ્મણનો છોકરો જોત જોતામાં 9 વર્ષનો થઈ ગયો. વચમાં તેને જનોઈ દીધી ત્યારે એક સારા ઘરની કન્યા સાથે તેના વિવાહ કરી દીધા હતા. હવે લગ્ન માટે કન્યા પક્ષવાળા ઉતાવળ કરતા હતા, પરંતુ પોતે નિર્ધન હતો. લગ્નનો ખર્ચો કેવી રીતે કરે? એવામાં તેને વિક્રમ રાજા યાદ આવ્યા અને તે ઘોડા ઉપર બેસીને ઉજ્જૈની નગરીમાં જવા નીકળી ગયા.
જ્યારે તે વિક્રમ રાજાના દરબારમાં પ્રવેશ્યા ત્યારે વિક્રમ રાજાએ તેને ઓળખીને માન આપ્યું અને એક આસન પર બેસાડી ખબર અંતર પૂછ્યા તો બ્રાહ્મણે કહ્યું, અન્નદાતા, મારો છોકરો અત્યારે 9 વર્ષનો છે. તેના લગ્ન આવતી વસંત પંચમીએ નિર્ધાર્યા છે, તો આપ જાતે પધારી શોભામાં અભિવૃદ્ધિ કરજો એવી આશા છે. મહારાજ, આપ પધારશો ને? વિક્રમ રાજાએ હસીને કહ્યું, હું જરૂર આવીશ. તમારો દીકરો મારો ભાણેજ થાય એટલે લગ્નનો ખર્ચો મારા તરફથી થશે અને તે માટેના નાણાં અત્યારે જ તમને આપી દઉં છું. એમ કહી રાજાએ ખજાનચી પાસેથી 500 સોના મહોર મંગાવી બ્રાહ્મણને આપ્યા. પછી તેને લાડુ જમાડી વિદાય કર્યો. બીજે દિવસે રાજાએ પોતાના પ્રધાનને બોલાવી પેલા બ્રાહ્મણના ગામની એંધાણી આપી કહ્યું, હે બ્રાહ્મણને ત્યાં તેના દીકરાના લગ્ન વસંત પંચમીના દિવસે છે, તે તમે લગ્નના 2 દિવસ પહેલાં ત્યાં પહોંચી જાઓ ને હું તમને યોજના બતાવું તે પ્રમાણે ત્યાં જઈને વ્યવસ્થા કરો. હું પણ તમારી પાછળ જ ત્યાં આવી પહોંચું છું. આમ કહી રાજાએ પ્રધાનને તે છોકરાના છઠ્ઠીના લેખની હકીકત જણાવી અને પોતાની યોજના જણાવી. તે જ દિવસે પ્રધાન થોડુંક જ દ્રવ્ય ઝવેરાત લઈને મારતે ઘોડે બ્રાહ્મણના ઘરે પહોંચી ગયા. પ્રધાને રાજાના આદેશ પ્રમાણે મંડપમાં મજબૂત ચોરી રચાવી. ચોરીની ચારે બાજુ 20 ગજ લંબાઈ પહોળાઈવાળી લોખંડના સળિયાની જાળી બનાવડાવી. પછી ગામમાં આવવાના જેટલા રસ્તા હતા ત્યાં મજબૂત માણસોનો પહેરો બેસાડી દીધો અને જણાવ્યું કે ક્યાંય વાઘ જોવામાં આવે તો તેને ઠાર કરી દેવો. ગામના લોકો આશ્ચર્યમાં પડી ગયા હતા કે બ્રહ્મદત્ત બ્રાહ્મણના દીકરાના લગ્ન છે, માટે આટલો પાકો બંદોબસ્ત શા માટે રાખવામાં આવ્યો છે? લોકો જાત જાતના તર્ક વિતર્ક કરતા હતા. થોડા સમય પછી વિક્રમ રાજા પણ શસ્ત્રો સજીને ત્યાં આવી પહોંચ્યા. તેઓ ચારેય બાજુ ફરીને ચોકી કરવા લાગ્યા. ખરું જોતા કન્યા પક્ષને માંડવે ચોરી રચાયા, પરંતુ કન્યા પક્ષવાળાએ કોઈ પણ કારણસર પર વર પક્ષના માંડવે લગ્ન વિધિ કરવાનું નક્કી કર્યું હતું. તેથી બ્રાહ્મણના ઘેર માંડવો અને ચોરી રચાયા હતા. વસંત પંચમીના દિવસે સાંજના 5 વાગે ચોરીમાં વર કન્યા પ્રવેશ્યા અને ગોરે લગ્ન વિધિ શરૂ કરી. આ વખતે ખુદ વિક્રમ રાજા ચોકી કરી રહ્યા હતા. પ્રધાન પણ ખુલ્લી તલવારે જ્યાં વિધિ થતી હતી ત્યાં સાવધાનીથી ઊભો હતો, પરંતુ વિધિના લખ્યા લેખ પર મેઘ કોણ મારી શકે? પહેલું મંગળ વર્તાયું, બીજું અને ત્રીજું મંગળ પણ વર્તાયું અને જ્યાં ચોથું મંગળ વર્તાઈ જાય છે ત્યાં ચોરીની માટલી ઉપર ચિતરેલો વાઘ સજીવન થયો અને તેણે વરરાજા બ્રાહ્મણ પુત્રને ફાડી ખાધો. આ બનાવ એટલો ઝડપથી બની ગયો કે કોઈને કંઈ સમજાયું જ નહીં. વરરાજાના માતા પિતા બહુ જ કલ્પાંત કરી રહ્યા હતા. આખા ગામમાં હાહાકાર વર્તાઈ ગયો હતો. વિક્રમ રાજાએ વરના પિતા બ્રાહ્મણને આશ્વાસન આપતા કહ્યું, તમારો છોકરો મરી ગયો છે, પરંતુ તેનો અગ્નિ સંસ્કાર કરશો નહીં. તમે એક લાંબી પેટીમાં સુગંધિત પદાર્થો ભરી તેમાં છોકરાના શબને રાખી પેટીનું ઢાંકણ બરાબર બંધ કરીને તે પેટીને આસોપાલવના ઝાડ પર લટકાવી રાખજો. આ રીતે 1 વર્ષ સુધી છોકરાના શબને જાળવી રાખજો. ત્યાં સુધીમાં હું સજીવની સંજીવની વિદ્યા શીખીને આવીશ અને તેના પ્રભાવે મરેલા છોકરાને હું જીવતો કરીશ. આમ કહી વિક્રમ રાજા વગડાની વાટે ચાલી નીકળ્યા. રસ્તામાં થાક લાગતા તે એક વડની છાયામાં થાક ખાવા બેઠા. એવામાં ક્યાંયથી એક કાળો નાગ રાજા પાસે આવી કહેવા લાગ્યો, ભાઈ, મારે પર દુઃખ ભંજન વિક્રમ રાજાનું કામ છે. તેમના સિવાય મારું દુઃખ કોઈ દૂર કરી શકે નહીં. મારા આખા શરીરે દાહ બળે છે. મેં સાંભળ્યું છે કે મનુષ્યના દેહમાં અમીકૂપો હોય છે, એટલે મારે કોઈ મનુષ્યના દેહમાં પ્રવેશી ઠંડક મેળવવી છે. પરંતુ એવો કોણ મનુષ્ય પરગજુ હોય કે પરના દુઃખને મટાડવા પોતે દુઃખ સહે? વિક્રમ રાજાએ પોતાની ઓળખાણ આપીને કહ્યું, હે નાગ, મારા મદદથી તારું દર્દ મટતું હોય તો ખુશીથી મોઢા વાટે મારા ઉદરમાં દાખલ થઈ જા. નાગ જેવો વિક્રમ રાજાના પેટમાં ઉતર્યો કે તેની બળતરા ઓછી થઈ ગઈ, તેને શાંતિ થઈ. પણ વિક્રમ રાજાને પીડા થઈ અને તે પીડા સહન કરતા આગળ ચાલવા લાગ્યા. વિક્રમ રાજાના શરીરમાં ધીમે ધીમે નાગનું ઝેર પ્રસરવા માંડ્યું ને તેમની ચામડીનો વર્ણ કાળો થઈ ગયો. હાથ પગ દોરડી જેવા થઈ ગયા, પેટ ગાગર જેવું ફૂલી ગયું, દેખાવ કદરૂપો થઈ ગયો અને વેદના તો એટલી બધી થતી કે સહન થાય નહીં. આવી હાલતમાં મહા પરાણે ચાલીને વિક્રમ રાજા એક નગરના ચોકમાં આવ્યા અને ત્યાં ચક્કર આવતા બેભાન થઈ ધરતી પર ઢળી પડ્યા. આ નગરના રાજાને બે કુંવરી હતી. તેમાં એક કુંવરી અપકર્મી હતી અને બીજી બાપકર્મી હતી. રાજાને આપકર્મી છોકરી દીઠીએ ગમતી નહીં, એટલે તે તેને એવા માણસ સાથે પરણવા માંગતા હતા જેથી તે જીવનભર દુઃખી રહે. એવામાં રાજાને ખબર પડી કે નગરમાં ચોકમાં કોઈ કદરૂપો માણસ બેભાન અવસ્થામાં પડ્યો છે. રાજાએ સિપાહીઓ મારફતે તે કદરૂપા માણસ વિક્રમ રાજાને મહેલે ઉપાડી મંગાવ્યો. પછી રાજવૈદ પાસે તેનો ઉપચાર કરાવ્યો. જ્યારે ભાન આવતા તે સ્વસ્થ થયો એટલે રાજાએ તેની આપકર્મી કુંવરીના ઘડીએ લગ્ન કરી દીધા, તેની સાથે લગ્ન કરી દીધા. પોતાની આપ કુંવરીને કદરૂપા સાથે પરણાવી તો પણ રાજાનો ક્રોધ ઠંડો પડ્યો ન હતો. તેણે કુંવરીને કહ્યું, તું જાત મહેનતથી કેવી રીતે સુખી થાય છે તે હું જોઉં છું. અંતે બાપના આશ્રયે ન આવવું પડે તો મને કહેજે. તારે રહેવા માટે નગરના દરવાજે એક ખંડિયેર મકાન રાખ્યું છે, તેમાં તારા ધણીને લઈને રહે ને તારા લાગ્યા તું ભોગવ. અપકર્મી કુંવરીએ પિતાના કટુ વચનો સાંભળ્યા પણ તેથી દુઃખી ન થતા તે ત્યાંથી પહેરે લુગડે પોતાના કદરૂપા પતિને લઈ ખંડિયેર મકાનમાં રહેવા ચાલી ગઈ. કુંવરીને ક્યાંયથી ખબર હોય કે તે જ કદરૂપા પુરુષને પરણી છે, તે બીજું કોઈ નહીં પણ પરદુઃખભંજન વિક્રમ રાજા છે. પારકાનું ભલું કરવા જતાં વિક્રમ રાજાની આ દશા થઈ હતી, પરંતુ તેમના મનમાં જરાય રંજ નહોતો. આપકર્મી કુંવરી પતિને તન મનથી સેવા કરતી હતી. એક રાત્રે પોતાના કદરૂપા પતિના અંગને ગરમ પાણીથી સ્વચ્છ કરી રહી હતી ત્યારે પતિના મુખમાંથી ધીમે ધીમે એક નાગ નીકળ્યો અને ખાટલા પરથી નીચે ઉતરી ગયો. કુંવરીએ નાગ જોયો પણ તેનાથી એ જરાય ડગી નહીં. તેણે ભીંત ઉપર નજર કરી તો એક બીજો નાગ ધીમે ધીમે નીચે સરકતો પેલા નાગ પાસે ગયો અને કહેવા લાગ્યો કે હે અબુદ્ધ, તું તો કેવો અધમ છે. તે જેણે તને શીતળતા આપવા માટે પોતાના પેટમાં જવા દીધો ને પોતે અપાર દુઃખ સહન કર્યું. એ પર દુઃખ ભંજન વિક્રમ રાજાને ક્યાં સુધી પીડા આપીશ? તે તેમની કેવી અવદશા તે કરી નાખી છે. આ સાંભળી રાજાના મોઢામાંથી નીકળેલો નાગ ક્રોધ કરીને બોલ્યો, અલ્યા, તું મને શિખામણ દેવા આવ્યો છે, પરંતુ તું શું કરી રહ્યો છે તે તો જો. તને ધનના ચરુ પરથી ખસવું ગમતું નથી તો શું સારું કામ કરી રહ્યો છે તું? કોઈને ચરુમાનું ધન ક્યાં લેવા દે છે તું? એ તો તું નસીબદાર છે કે હજુ સુધી માથાનો કોઈ મળ્યો નથી. બાકી જો કોઈ કકડાવેલું ગરમ તેલ તારા દરમાં રેડે ને તો તું બળીને ભડથું થઈ જાય અને તે માણસ ચરુના ધનનો માલિક થઈ જાય. પેલા ચરુવાળા નાગને આ સાંભળી ચાનક ચડી. તેણે કહ્યું, ઓ રાજાના પેટમાં પેસી પડનારા અધમ નાગ, તારી બધી સફાઈ રહેવા દે. એમ તો કોઈ જાણકાર માણસ આ કદરૂપા બનેલા રાજાને કોઠમઠા ખવડાવી તો તેની આ પેટની અંદર તારા ટુકડે ટુકડા થઈ જાય. જો કોઈ કોઠમડા ખવડાવી દે તો તારા ટુકડે ટુકડા થઈ જાય અને તે તરત જ બહાર નીકળી જતા રાજાની કાયા કંચનવર્ણી બની જાય. પણ આવું જાણકાર કોઈ છે નહીં ને. પતિની સેવા કરી રહેલી કુંવરીએ બંને નાગની રકઝક સાંભળી. પોતે જે કદરૂપાને પરણી છે તે મહાપ્રતાપી વિક્રમ રાજા છે તેવું જાણી તેને અપાર હર્ષ થયો. હવે તેને બંને નાગના નાશની તરકીબ જાણવા મળી ગઈ હતી. તેથી પ્રથમ તેણે એક તપેલીમાં તેલ ગરમ કરી તેને ચૂલે ચડાવીને ગરમ કરી ખૂબ જ કકડાવ્યું. ખંડેરિયર મકાનમાં નાગનું દર છે તેવી લોકવાયકા તેણે સાંભળી હતી અને દર પણ જોયું હતું. તેણે પેલા ચરુવાળા નાગને દરમાં ભરાઈ જતો જોયો ત્યારે તેણે પેલું ગરમ તેલનું તપેલું લઈ બધું એ તેલ દરમાં રેડી દીધું. તેથી તે નાગ બળીને ભડથું થઈ ગયો. પછી કુંવરીએ તે દરવાળો ભાગ ખોદીને જોયું તો તેમાં ત્રણ ચરુઓ સોના મહોરોથી ભરેલા પડ્યા હતા. તેમાંથી થોડીક સોના મહોરો કાઢી લઈ કુંવરીએ માટી નાખીને જમીનમાં સરખી કરી દીધી. બીજે દિવસે સવારે પતિની સેવા કરી કુંવરી બજારમાં ગાંધીની દુકાને જઈને કોઠમડા લઈ આવી. તેણે પતિને થોડા કોઠમડા ખવડાવ્યા. આથી તેના પેટમાં ભરાઈ રહેલો નાગના ટુકડે ટુકડા થઈ ગયા અને થોડી જ વારમાં ઝાડા વાટે ઝેરી નાગના બધાએ ટુકડા બહાર નીકળી ગયા. હવે કદરૂપા બનેલા વિક્રમ રાજાને પેટની પીડા મટી ગઈ અને શરીર હલકું ફૂલ જેવું થઈ ગયું. તેણે સ્વસ્થ થઈને પથારીમાં બેઠા થવાનો પ્રયત્ન કરતા સામે રૂપાળી કુંવરીને ઊભેલી જોઈને તે આશ્ચર્યમાં પડી ગયા, કારણ કે અત્યાર સુધી જે કાંઈ બન્યું તેની તેને બે ભાન નથી. તે બેભાન અવસ્થામાં બન્યું હતું. તેણે કુંવરીને પૂછ્યું, હે સુંદરી, તું કોણ છે અને મારી સાથે કેમ ઊભી છે? કુંવરીએ કહ્યું, હું તમારી પત્ની છું, તમે મારા પતિ છો. એમ કહી કુંવરીએ પહેલેથી છેલ્લે સુધી બધી હકીકત કહી. તે સાંભળી વિક્રમ રાજાએ કુંવરીને તેને ચતુરાઈ અને નિડરતા બદલ ધન્યવાદ આપ્યો. પછી ઠપકો આપતા કહ્યું, હે કુંવરી, તે તારા લાભ ખાતર બે નાગની હત્યા કરી છે. તારા લોભ ખાતર બે નાગની હત્યા કરી તે મને ન ગમ્યું. એક નાગને તો મેં જાણી બૂઝીને જ મારા પેટમાં રાખ્યો હતો. તેના કટકા શોધીને એક પોટલીમાં બાંધી મને આપ. હું સંજીવની વિદ્યા જાણવા કે સંજીવની બુટ્ટીની શોધમાં નીકળ્યો છું. તે શીખ્યા પછી હું એ નાગને સજીવન કરીશ. કુંવરી તો વિક્રમ રાજાની રાણી બની હતી. તેની તેણે મળમાંથી નાગના ટુકડા શોધી તેને લુગડામાં રાખી તેને પોટલી બાંધી દીધી. રાજા એકલા જ જવા માંગતા હતા, પણ રાણીએ સાથે આવવાની હઠ પકડી એટલે રાજા રાણી બંને જંગલના માર્ગે ચાલવા લાગ્યા. માર્ગમાં એક નાગણ રસ્તો આંતરીને વિક્રમ રાજાને કહેવા લાગી, હે રાજા, તમારા જેવા એક માણસે મારા દીકરાને ઠંડક આપવા માટે પેટમાં રાખ્યો હતો અને પોતે દુઃખ વેઠ્યું હતું. શું એ પરગજુ માણસ તમે તો નથી? વિક્રમ રાજાએ કહ્યું, હે નાગણ, તારી વાત સાચી છે, પરંતુ તે તારો પુત્ર હવે જીવતો નથી, તેના કટકે કટકા થઈ ગયા છે. આમ કહી રાજાએ પોટલી છોડીને નાગના કટકા નાગણને બતાવ્યા. નાગણે એ જોઈ હર્ષ પામતા કહ્યું, બસ હવે હું મારા પુત્રને જીવતો કરી શકીશ. મારા પાતાળપતિ પિતાએ મને એક કુંજામાં સંજીવની જળ ભરી આપ્યું છે, તે આ વખતે મને ખરેખર કામમાં લાગી જશે. નાગણના મોઢેથી સંજીવનું જળ નામ સાંભળી વિક્રમ રાજાના મનમાં થયું કે આમાંનું થોડુંક જળ મને મળે તો પેલા બ્રાહ્મણ પુત્ર સજીવન થઈ જાય અને મારી લાજ રહે. એમ વિચારી નાગણને કહ્યું, હે નાગણ, મને સંજીવની જળ આપો તો ક્યારેક કામ આવશે. નાગણ તુરંત જ રાફડામાંથી જઈને સંજીવની જળ એક કૂપીમાં ભરી લાવી. તેણે પ્રથમ પોતાના પુત્રના ટુકડા ઉપર થોડોક જળનો છંટકાવ કર્યો એટલે કટકામાંથી લાલ નાગ સજીવન થઈને તેની મા નાગણ પાસે દોડી ગયો. સંજીવની જળના પ્રતાપે લાલ નાગના બળતરાનો રોગ મટી ગયો. નાગણ વિક્રમ રાજાનો આભાર માની સંજીવની જળ ભરેલી કૂપી આપી. નાગણનો આભાર માની વિક્રમ રાજા રાણી સાથે ત્યાંથી નીકળીને પેલા ખડિયેર મકાનમાં આવ્યા, કારણ કે અહીંયા પેલા ચરુવાળા નાગને જીવતો કરવાનો હતો. રાણીએ દરમાં ભડથું થયેલા દેહ શોધીને બહાર કાઢ્યો. તેના પર વિક્રમ રાજાએ સંજીવની જળનો છંટકાવ કર્યો એટલે તે નાગ સજીવન થઈને પેલા ચરુઓની ચોકી કરવા લાગ્યો. વિક્રમ રાજા રાણીને લઈ હવે પેલા બ્રાહ્મણ પુત્રના મૃતદેહને સજીવન કરવા તે ગામમાં ગયા અને ઝાડ પર લટકેલા સબની પેટી ઉતારી. છોકરાના માતા પિતા અને ગામવાળા ત્યાં આવીને શાંતિથી બેસી ગયા. બધાને એ જોવું હતું કે મરદામાં જીવ કેવી રીતે આવે. રાજા રાણીએ સાવધાનીથી રાખી પેટીનું ઢાંકણ ખોલ્યું. અંદર જોયું તો મૃતદેહ સારી રીતે જળવાઈ રહેલો હતો. રાજાએ પછી અમી કૂપીમાંથી તેના પર જળનો છંટકાવ કર્યો એટલે મરદામાંથી ધીમે ધીમે ચેતન આવવા લાગ્યું અને થોડી વારમાં તો તે આળસ મરડીને બેઠો થયો ને પછી પેટીમાંથી બહાર નીકળી રાજા રાણીને તેમજ તેના માતા પિતાને પગે લાગ્યો. બ્રાહ્મણ બ્રાહ્મણીએ આ ભલાઈના કાર્ય બદલ વિક્રમ રાજાનો આભાર માન્યો. હવે વિક્રમ રાજા રાણીને લઈને રાણીના અભિમાની બાપના રાજ્યમાં ગયા અને રાજમહેલ જઈ રાજાને નમન કરી કહ્યું, પૂજ્ય સસરાજી, તમે મારી આપકર્મી કુંવરીને જે કદરૂપા પુરુષ સાથે પરણાવી હતી તે પુરુષ હું ઉજ્જૈની નગરીનો વિક્રમ રાજા છું. તમારી કુંવરીને જાત મહેનત લઈ મને મૂળ સ્વરૂપમાં આણ્યો છે. રાજાને આથી પોતાની ભૂલ સમજાઈ તેણે આપકર્મી કુંવરીને ગળે વળગાડી તેના પ્રત્યેના અઘટિત વર્તાવ બદલ માફી માંગી અને વિક્રમ રાજાને ખૂબ જ માન આપી તેમની સાથે કુંવરીને પુષ્કળ દાયજો આપીને વળાવી. વિક્રમ રાજા ત્યાંથી રાણીને લઈ ઉજ્જૈની નગરીમાં આવ્યા. તેમના આ પરોપકારને અને સાહસિકપણાને વાત પ્રજાને જાણી ત્યારે લોકો વિક્રમ રાજાને લાખ લાખ ધન્યવાદ આપવા લાગ્યા અને તેમના પરાક્રમ તથા આત્મભોગની ખૂબ જ પ્રશંસા કરવા લાગ્યા. સુભદ્રા પુતળીએ વિધાતાની વાર્તા પૂરી કરતા કહ્યું, હે ભોજરાજા, વિક્રમ રાજા આવો આત્મભોગ આપવાવાળો હતો. તેના જેવા હિંમતવાન અને પરગજુ રાજા જ આ સિંહાસન ઉપર બેસી શકશે. આટલું કહી સુભદ્રા પુત્રી સર્વને અચંબામાં નાખી સરળ કરતી આકાશમાં ઉડી ગઈ. તો મિત્રો, આ હતી દસમી પૂતળીની વાર્તા. તો મિત્રો, વાર્તા સારી લાગે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.